ભાડજ અને સાંતેજ જતા રસ્તાની ખરાબ હાલતે ટ્રક પલટી ખાઈ ગયો હતો. ગઈકાલે શહેરમાં પડેલા વરસાદ બાદ આજે સવારે આ ઘટના ઘટી. ઘટનામાં કોઈ જાનહાનિ નહીં. T twenty વિશ્વ કપ બે હજાર ચોવીસના વિજેતા ભારતીય ક્રિકેટ ટીમ બાર્બાડોસમાં ફસાઈ. બાર્બાડોસમાં ભયંકર વાવાઝોડું આવવાની શક્યતાની સ્થિતિમાં એરપોર્ટ સહિત તમામ વસ્તુઓ બંધ કરી દેવામાં આવતા ભારતીય ટીમને હોટલમાં રોકાણ કરવા જણાવ્યું. બેરીલ તોફાન આગામી છ કલાકમાં લેન્ડફોલ કરી શકે તેવી સંભાવના છે. હાલ તેની તીવ્રતા અતિ આક્રમક છે. આગામી ચોવીસ કલાક હજુ પણ ટીમને ત્યાં જ રોકાવું પડી શકે છે. ત્યારબાદ સ્પેશિયલ ચાર્ટર પ્લેનમાં દિલ્હી માટે રવાના થઈ શકે છે. ગુજરાત વિદ્યાપીઠમાં પરંપરા અને પ્રણાલી મુજબ વર્ષોથી સવાર અને સાંજ સુધી શૈક્ષણિક વર્ગો ચાલતા હતા, જેમાં વિદ્યાર્થીઓ અન્ય પ્રવૃત્તિ કે નોકરી ભણવા સાથે કરી ન શકતા હતા. જ્યારે ચાલુ શૈક્ષણિક વર્ષેથી ગુજરાત વિદ્યાપીઠ પ્રથમવાર બે પાળીમાં ચાલશે, એટલે કે કેટલાક ડિપાર્ટમેન્ટ સવારની પાળીમાં અને કેટલાક ડિપાર્ટમેન્ટ બપોરની પાળીમાં ચાલી શકે છે. વરસાદી માહોલ માણવા માટે સાપુતારામાં પ્રવાસીઓ ઉમટ્યા. વાહનોના ઘસારાના લીધે ઠેર ઠેર સુધી ટ્રાફિક જામ સર્જાયું હતું. વિરાટ કોહલી અને રોહિત શર્મા બાદ રવિન્દ્રસિંહ જાડેજાએ પણ T twenty ઇન્ટરનેશનલમાં નિવૃત્તિ જાહેર કરી. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ ટીએનઈ મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.